હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran seven વિષય સામાજિક વિજ્ઞાન પાઠ અગિયાર પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ અગિયારના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ એક, પર્યાવરણના ઘટકો લખો. પર્યાવરણના મુખ્ય ચાર ઘટકો છે. પહેલું મુદ્દાવરણ, બીજું જલાવરણ, ત્રીજું વાતાવરણ અને ચોથું જીવાવરણ. ત્યારબાદ પ્રશ્ન બે, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવરો, નદીઓ, ઝરણા વગેરે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોતો છે. સવાલ ત્રણ, બે ભરતી વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? જવાબ, બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે બાર કલાક અને પચીસ મિનિટ. બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે બાર કલાકને પચીસ મિનિટનો હોય છે. સવાલ ચાર, ચીડિયાપણું કયા પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે? ચીડિયાપણું એ ધ્વનિ પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે. પાંચમું, ભૂમિ પ્રદૂષણ એટલે શું? ભૂમિ જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ એક, માનવ નિર્મિત પર્યાવરણ એટલે શું? જવાબ, માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે, પોતાની જરૂરિયાત મુજબ તેમાં પરિવર્તન કરે છે. આદિકાળમાં મનુષ્ય ભટકતું જીવન જીવતો હતો અને પોતાની જરૂરિયાત માટે પર્યાવરણને અનુકૂળ બનતો હતો. તેનું જીવન સરળ અને જરૂરિયાતો મર્યાદિત હતી, જેથી આસપાસના પર્યાવરણમાંથી તમામ જરૂરિયાતો પૂરી થઈ જતી હતી. સમય સાથે પરિવર્તન થયું અને જરૂરિયાતોમાં પણ વધારો થયો. મનુષ્ય પર્યાવરણનો ઉપયોગ અને તેમાં પરિવર્તન કરવાની રીત શીખી લીધી. પરિણામે ખેતી, પશુપાલન, ચક્રની શોધો, ઔદ્યોગિક ક્રાંતિના કારણે ઉત્પાદનમાં વધારો થયો. આમ માનવ નિર્મિત પર્યાવરણ અને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે.
સવાલ બે, જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો લખો. જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરને બદલે જૈવિક અને દેશી ખાતર, લીલો પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. જંતુનાશક દવાઓનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. ઘન કચરાનું વર્ગીકરણ કરી તેને પુનઃ ઉપયોગમાં લેવો જોઈએ. પ્લાસ્ટિક, ઘન કચરાનું રિસાયકલિંગ કરીને પુનઃ ઉપયોગ કરવો જોઈએ. ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. સવાલ ત્રણ, હવા પ્રદૂષણ અટકાવવા કયા કયા પગલાં લેવા જોઈએ? જવાબ, હવા પ્રદૂષણ રોકવા માટે સરકારે કાયદા બનાવી ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી, પીએનજી, સૌર ઉર્જા વગેરેના ઉપયોગને પ્રોત્સાહન કરવા જોઈએ. જાહેર પરિવહનમાં મુસાફરી માટે લોકજાગૃતિ ફેલાવવી જોઈએ. વાહન માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. સવાલ ચાર, ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટે તમારા પ્રયત્નો લખો. મારા ઘરના બધા વાહનોને યોગ્ય સમયે સર્વિસ કરાવવા કહીશ. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ, વાજિંત્રો વગેરે ધીમા અવાજે વગાડીશ. સિનેમાઘરો અને જાહેર સભાગૃહોમાં ધ્વનિ શોષક યંત્રો અને પડદા લગાવવા કહીશ. સામાજિક પ્રસંગો, ઉત્સવો, ઉદ્ઘાટનો પ્રસંગો, લગ્ન પ્રસંગો વગેરેમાં બિનજરૂરી ઘોંઘાટ કરીશ નહીં. ઉજવણીના કાર્યક્રમો અને સરઘસોમાં ફટાકડા ફોડીશ નહીં. શાળા અને હોસ્પિટલ જેવા સ્થળો પાસેનો હોર્ન અને સાયલન્સ ઝોનનો કડક અમલ કરીશ. વિમાન મથકોની આસપાસ ઉદ્યોગોના તથા શહેરના મુખ્ય રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડીને વાહનોના અવાજનું નિયંત્રણ કરવા પ્રયત્ન કરીશ. પ્રશ્ન ત્રણ, કારણો આપો. પેલું, દરિયામાં ભરતી ઓટ થાય છે કારણ કે દરિયાના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. દરિયાના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહે છે. ભરતી વખતે દરિયાના પાણીની સપાટી ઊંચી આવીને કિનારા તરફ ધસી આવે છે. ઓટ વખતે દરિયાના પાણીની સપાટી નીચે ઉતરી કિનારાથી દૂર જાય છે.
ભરતી ઓટ સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળની અસરથી થાય છે. બધા સ્થળોએ અને બધા દિવસોએ એક સરખી ભરતી ઓટ આવતી નથી. પૂનમ અને અમાસના દિવસોએ સૌથી મોટી ભરતી ઓટ આવે છે. સાતમ આઠમના દિવસોએ સૌથી નાની ભરતી ઓટ આવે છે. સવાલ બે, અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે કારણ કે દર અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર સીધી રેખામાં આવે છે. તેથી સૂર્ય અને ચંદ્રના ગુરુત્વ બળના આકર્ષણથી ખેંચાઈને સમુદ્ર જળના વધુ મોટા મોજા ઉત્પન્ન થાય છે. દર અમાસે અને પૂનમે પૃથ્વી પર ચંદ્ર અને સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ એક જ દિશામાં લાગતા હોવાથી એ દિવસે મોટી એટલે કે ગુરુત્તમ ભરતી આવે છે. પ્રશ્ન ચાર, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોનું શોષણ કરી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. પારજાંબલી કિરણો. બીજું, ધ્વનિ પ્રદૂષણને ખાલી જગ્યા પણ કહે છે. ઘોંઘાટ. ત્રીજું, સમુદ્રનું પાણી કિનારા તરફ ધસી આવે છે તેને ખાલી જગ્યા કહે છે. ભરતી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.